આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા આવનાર છે, ત્યારે તેમના સ્વાગત કાર્યક્રમ માટે રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વડોદરા આવનાર છે. એક કિલોમીટરના વિસ્તારમાં વડાપ્રધાન મોદી મહિલાઓનું અભિવાદન ઝીલશે. ત્યાં તેમના સ્વાગત માટે મહિલાઓ મુખ્યત્વે હાજર રહેશે. ખાસ કરીને મહિલા પોલીસ મુખ્ય રીતે હાજર રહેશે. આ વિસ્તારને નો ડ્રોન જાહેર કરવામાં આવે છે. ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ આપી દેવામાં આવ્યો છે. શહેરના કોઈપણ વિસ્તારમાં ડ્રોન નહીં ઉડાડવા માટે જાહેરનામું બહાર પડાયું છે. આ કાર્યક્રમ માટે પોલીસ તંત્ર દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવાયો છે. સાત ડીસીપી, સિત્તેરથી વધુ પીઆઈ અને અન્ય ટીમ તૈનાત રહેશે. છવ્વીસમી ફ્લાઇટની ટિકિટ હોય તેવા મુસાફરોને વહેલા પહોંચવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે.
ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન્થ મે ભારતના માનનીય પ્રધાનશ્રીના gujarat પ્રવાસના ભાગરૂપે સૌપ્રથમ છવ્વીસ તારીખે સવારે સાડા નવ વાગે વડોદરા શહેરના હરણી એરપોર્ટ ખાતે એમના આગમન છે. તે પછી એમના ભવ્ય સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમને ધ્યાને રાખીને District Magistrate, Vadodara Municipal Corporation તરફથી કેટલાક પ્રકારની લોજિસ્ટિક્સ ને સપોર્ટ સિસ્ટમ્સ અને ઓપરેશનલ તૈયારીઓ કરવામાં આવેલ છે અને વડોદરા શહેર પોલીસ તરફથી આ કાર્યક્રમ અનુસંધાને વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના અને વડોદરા ગ્રામ્ય જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખાસ કરીને બહેનો ઉપસ્થિત રહેનાર છે. આના સુરક્ષાને ધ્યાને રાખી પોલીસ વિભાગ તરફથી સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપના અધિકારીઓ, જે એડવાન્સ ટીમ ઓલરેડી શહેરમાં તૈનાત છે, એમના સંકલનથી ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન આપણે વર્કઆઉટ કરી છે. તો મુખ્યત્વે આપણે જે જાહેર જનતાને પણ મહત્વનું વસ્તુ છે આ બે છે. એ આ કાર્યક્રમમાં ભાગ લેનાર કેટલાક બહેનો ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવનાર છે અને શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ભેગા થનાર છે. અને ધ્યાને રાખીને જે એરપોર્ટના જે આખા સ્વાગત કાર્યક્રમનું રૂટ છે આને આઇસોલેટ કરીને એક ટ્રાફિક ડાયવર્શન પ્લાન તૈયાર કરીને જાહેરનામા બહાર પાડી છે, જે આપણે પબ્લિકમાં ઓલરેડી જાહેરાત કરી છે. આના ભાગરૂપે સવારથી જ આ જાહેરનામા છવ્વીસ તારીખે સવારથી જ જાહેરનામા અમલમાં આવશે, એટલે આ વિસ્તારમાં વાહન ચલાવવું પ્રતિબંધિત છે, જેથી કરીને અલગ અલગ અલ્ટરનેટ રૂટ ઉપર વાહનો ચલાવવાનું રહે. સાથે સાથે સુરક્ષાને ધ્યાને રાખીને આપણે નો ડ્રો ડ્રોન ઝોન પણ આપણે જાહેરાત કરી છે. આ નો ફ્લાય ઝોનના ઇમ્પ્લિમેન્ટેશન માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમો શહેરમાં સક્રિય બની રહેશે, એટલે ફોટોગ્રાફરો, હોબી યુઝર્સ અને અન્ય કોઈ પણ એજન્સીઓ આવતીકાલ સાંજથી છવ્વીસ તારીખ સાંજ સુધી ટ્વેન્ટી ફોર અવર્સ માટે શહેરના કોઈ પણ વિસ્તારમાં ડ્રોન ના ઉડાડે એવું પણ આપણા આગ્રહ છે અને આ અંગે જાહેરનામા પણ બહાર પાડી દીધું. સુરક્ષાના ભાગરૂપે આપણે શહેર પોલીસના કોન્સ્ટેબલથી માંડીને કમિશનર સુધીના તમામ અધિકારીઓ આમાં જુદા જુદા રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી આપણા આપવામાં આવી છે. તો આપણે સાત જેટલા ડીસીપીઓ, પંદરથી વધારે એસીપી અને સિત્તેરથી વધારે ઇન્સ્પેક્ટરો અને એક સૌથી વધારે સબ ઇન્સ્પેક્ટરો મળી બે હજારથી વધારે અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. સાથે સાથે આપણે મહાનુભાવના સુરક્ષાને ધ્યાને રાખી એસપીજીના જો ટીમ અને એનએસજી અને ચેતક કમાન્ડોના અન્ય ટુકડીઓ પણ જરૂરિયાતના મુજબ અને વ્યૂહાત્મક સ્થળોએ આવા ટીમો પણ તૈનાત રહેશે. તો આ એક મહાનુભાવના સુરક્ષા, રોડ મેનેજમેન્ટ અને ટ્રાફિક ડાયવર્શન અને આના ઇફેક્ટિવ ઇમ્પ્લિમેન્ટેશન માટે જુદા જુદા ટીમો આવતીકાલથી સતર્ક રહેશે. જાહેર જનતાને આપણે ખાસ અનુરોધ છે કે આવતીકાલથી આવતીકાલે સાંજે પણ આપણે ફરીથી તમને અવગત કરીશું સોશિયલ મીડિયા મારફતે, પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે. ઓલરેડી આપણે જાહેરનામા બહાર પાડી દીધું છે. પરમ દિવસે સવારે જ્યારે કોઈના એ ટિકિટ બુક થયું હોય, કમર્શિયલ એરક્રાફ્ટમાં કોઈએ પ્રવાસ કરનાર હોય, એવા પેસેન્જર્સ માટે આપણે એક્ઝેમ્પશન આપી છે. તેઓ એડવાન્સ પ્લાનિંગ કરે, કદાચ ડાયવર્શનના લીધે, હેવી બસના મુવમેન્ટના લીધે એમના ડિલે થઈ શકે, તો બે કલાક એડવાન્સ પહોંચવાના માટેનો તૈયારીઓ કરે અને ફરજ ઉપરના પોલીસ અધિકારીને પોતાના ટિકિટ ફ્લેશ કરીને એરપોર્ટ સુધી પહોંચવા માટેનું પ્લાનિંગ કરે. એરપોર્ટમાં ફરજ બજાવતા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને અન્ય એજન્સીઓ માટે પણ એમના આઈડેન્ટિટી કાર્ડ અને ડ્યુટી પાસને ફ્લેશ કરે. તો આ કેટલાક સ્પેસિફિક ડિટેલ્સ છે, હું તમને આવતીકાલે અને સાંજ સુધીમાં જ્યારે જ્યારે જે અનફોલ્ડ થશે તે વિગતો જાહેરમાં મૂકવામાં આવશે.
સર, મુખ્યત્વે મહિલા નારી સન્માન સિંદૂર સન્માન યાત્રા જ્યારે આયોજિત થઈ રહી છે ત્યારે મહિલા પોલીસો તૈનાત આની અંદર રહેશે, તો કેટલી સંખ્યામાં મહિલા પોલીસો આની અંદર તૈનાત રહેશે?
આમાં પાંચસોથી વધારે પોલીસ કર્મચારીઓ મહિલા છે. આમાં આપણા સાત ડીસીપીઓમાંથી પાંચ ડીસીપીઓ પણ મહિલા છે. એક બહારથી પણ આપણે ત્રણ એસીપી અને કરીબ વીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર મહિલા આપણે મંગાવી છે. એટલે સમગ્ર બંદોબસ્ત દરમિયાન જે મહિલા પાર્ટિસિપેશનને ધ્યાને રાખીને શહેર પોલીસ તરફથી મહિલા પોલીસ કોમ્પોનન્ટને પણ પૂરતા સંખ્યામાં આપણે તૈનાત કરી છે, જેથી કરીને ભાગ લેનાર કોઈ પણ નાગરિકને અનાનુકૂળતા ના થાય અને સંવેદનશીલતા એમના તરફથી એક રિસ્પેક્ટ એન્ડ એમની ડિગ્નિટી સાથે સમગ્ર કાર્યક્રમ સંપન્ન થાય તે માટે શહેર પોલીસ સક્રિય રહે.
સર, રોડ શો ક્યાંથી શરૂ થશે અને ક્યાં પૂરો થશે? એનું અંતર કેટલું હશે?
તો આ લગભગ એક કિલોમીટરના અંતર છે એરપોર્ટથી, ઓલ્ડ એરપોર્ટથી આપણા એરફોર્સ ગેટ સુધીના આ વિસ્તારમાં રોડ શો આયોજન છે.